ચાલુ ચાલુ છે બસ, ઓકે.
Sat Keval Saheb.
સત કેવલ સાહેબ,
Good morning everyone, respected Guruji and all my dear friends. My name is Pranav Kanani. Today is a very special day for me and my family because today my Guruji's birthday. Today I am very happy to tell you that Guruji is very special for always guiding to us follow right path in our life. Happy birthday, Guruji. Sat Keval Saheb.
સત કેવલ સાહેબ. ખૂબ ખૂબ ધન્યવાદ. ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે એટલે ઇંગ્લિશની અંદર એમને શુભકામનાઓ આપી છે આજે દીક્ષા દિવસની.
વર્ણવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમેર્મુદામ ધર્મનંદનમહં વિચિંતયે. પ્રભુ તવ મૂર્તિ વિનોદકારી, પળ પળ નહીં વિસરે વિસારી. જુગલ ચરણ સોળ ચિહ્ન, નજર સમીપે રહો અમારી, હૃદય સ્વરૂપે રહો અમારી. સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રીમદ કરુણાસાગર મહારાજની જય, શ્રી અવિચળદાસજી મહારાજની જય, Dharmapriyadasji મહારાજની જય, કૈવલ ધામ કી જય. આજના સુપ્રસંગે આપ સૌ આવ્યા એ બદલ બાપુએ તો ખૂબ આભાર માન્યો, પરંતુ અમે પણ આપના દર્શન કરીને ધન્ય થયા, એટલે અમે પણ તમારો આભાર માનીએ છીએ. અને તમે બધા જન્મદિવસ હોય તો ભેટ લઈને જાઓ, એમ આજે બાપુનો જન્મદિવસ છે તો શું ભેટ લઈને આવ્યા?
બસ કંઈ ભેટની જરૂર નહીં, પણ તમે અંતરથી એવી પ્રાર્થના કરજો કરુણાસાગર મહારાજને કે નામ પણ એવું છે ને કાર્ય પણ એવું છે. Dharmapriyadasji, ધર્મ અને પ્રિય અને દાસ, એ ત્રણેય નામ અનુસાર એમના ગુણ છે. અમે તો બહુ નજીકથી જોઈએ છે બાપુને. આપણે પરમ દિવસે જ અમારે એક સ્વામીનો ફોન આવ્યો ત્યારે વાત હતી કે પેલા Jetholi સતકેવલવાળા મહારાજ આવ્યા હતા, પણ કે બહુ શાંત ચિત્ત છે. મુકું શાંત નહીં, સરળ ચિત્ત છે, નમ્ર છે, બધા જ ગુણ એમની અંદર છે. અને જેવું નામ છે એના અનુસાર છૂટું પાડીએ તો પણ એ બધા ગુણ એમની અંદર છે જ. બાપુએ વાત કરી કે ગુરુ જય લગીન મળે નહીં, જેમ ચોરની વાત કરીને એક વાર્તાથી આપણને દ્રષ્ટાંત મળ્યું કે ગુરુ ના હોય તે લગીન આપણને જ્ઞાન મળે નહીં, ગુરુ વગર આપણી ગતિ થાય નહીં. એના માટે એવું કહેવામાં આવે છે, જબ સંત મિલન હોગા, જબ સંત મિલન હોગા, તેરી જીહવા હરી ગુણ ગાયે, તબ ઇતના સમજ લેના, અબ પ્રભુ મિલન હોગા, અબ હરી મિલન હોગા. જ્યાં સુધી એમ તો તમે ઘણા ગીત ગાતા હોય, બહેનો લગ્નમાં ગાતા હશે, ભાઈઓ કઈ પિક્ચરમાં જઈને ગાતા હશે, પણ ભગવાનનું કીર્તન ગાવા માટે ગુરુ મળે ને તારે યોગ્ય રીતે આપણે એને કીર્તનને ગાઈ શકીએ. અને આ કળિયુગ છે, કળિયુગની અંદર કોઈ ભક્તિથી તમને પ્રાપ્તિ થાય નહીં, ગમે તેટલી ભક્તિ કરો. પરંતુ અમને અમારા ગુરુજનો અને અમારા ભગવાન સ્વામિનારાયણ એવું શીખવાડે છે કે કળીકાળના કળિયુગની અંદર મોટામાં મોટી મહિમાયુક્ત ભક્તિ હોય ને તો કીર્તન ભક્તિ છે. એનાથી ઠાકોરજી વધારે રાજી થાય. બીજી સેવાથી તો રાજી થશે, તન મન ધન સમય સંબંધ સંપર્ક, આ બધી સેવાઓ તો તમે કરો જ છો. પણ બાપુએ કહ્યું ને કે દરરોજ ફરજિયાત દર્શન કરવા ના આવતા હોય તો દર્શન કરવા આવજો, મંદિરમાં શાસ્ત્રનું વાંચન કરજો, મંત્રલેખન કરજો, કંઈ નહીં થાય તો બે મિનિટ ધ્યાન અવસ્થાની અંદર બેસજો કે જે સોનારિયાનું ભૂમિપૂજન થયું, સોનારિયાનું મંદિર બને છે, એના માટે યોગદાન આપજો, પોતાના વાઇબ્રેશનનું અનુભ અનુભૂતિ પહોંચાડજો ત્યાં સુધી. ધન છે તો ધનની સેવા કરજો, શરીર સારું છે તો શરીરથી સેવા કરજો, અને આ બધી સેવાઓ કરવી જ જોઈએ. અને અમારા રંજન માસી તો વારે વારે ફોનમાં કહે કે ભગતજી તમે બહુ સરસ ગાઓ છો. જેણે કરી મંદિરની સેવા, વળી સેવ્યા સંત મુક્ત જેવા, તેનું ફળ છે અક્ષરધામ, એમ બોલિયા શ્યામ સુજાણ. જો કે યાદ કરાવે છે, પણ આ ફળ એમને પ્રાપ્ત કરી લીધું છે. ગ્રહસ્થમાં રહેવા છતાં, સંસારમાં રહેવા છતાં ભગવાન માટે બુદ્ધિ એટલી ત્યાગી જેવી બુદ્ધિ છે. ત્યાગીપણાની અંદર એ ત્યાગીની એટલી બુદ્ધિ ના હોય કે દરેક વાતની અંદર તમને તમારા પરિવારની અંદર એ હાજીનો પાઠ પાકો ના હોય, દરેક વાતની અંદર તમે હા ના કહી શકો, પણ એમની એટલી નિષ્ઠા છે કે ગુરુજી જે કે એ હા. એક ડાયા દાદા મારે કે પગની એટલી તકલીફ છે તો એ ખરા તાપમાં તે દિવસે દોઢ વાગે આવ્યા હતા રડોદરા. મેં ખાલી એટલું કહેલું કે મારે સમય જોવા માટે વોટ્સઅપ પત્રિકા કરી દેજો, ચાલી જશે. પણ ડાયા દાદા પોતે આવ્યા હતા તાપની અંદર, ધોમધકતો તાપ, ખબર છે કે અત્યારે તો હાઈ એલર્ટ આલેલું છે. અને એવા તાપની અંદર પણ તમે તપીને અત્યારે આ મંદિરની અંદર બેઠા છો તો તપોભૂમિ છે, અને આ તપોભૂમિથી તમને પ્રાપ્તિ થશે. અને જેમ બાપુએ કહ્યું કે મંદિરમાં સેવાની જરૂરત છે, સાધુ સંતોનો ઈશારો સમજવાનો. ગુજરાતી ભાષામાં અને હિન્દીમાં કહે છે સમજદાર કો ઈશારા કાફી હે. આપણું ધન અવળે માર્ગે જવાનું હશે એના પહેલા ભગવાને સાધુ પુરુષ દ્વારા આપણને ટચ કરાયું છે, એવું એક અત્યારે મનની અંદર વિચારી લેજો, નહીતર તો પછી જવા માટે તો રસ્તો છે જ, એને ધનને જવા માટે રસ્તો તો છે જ, પણ ભગવાન જ્યારે આપણું ધન બીજા માર્ગે જવાનું હોય, આપણા હજાર રૂપિયા હોસ્પિટલમાં જવાના હોય અને સાધુ જોડે બોલાવડાવે કે એમને એવું ના હોય કે આપણી જોડે માગે, એને કંઈ પોતા માટે માગવાનું છે, પણ એને એવી પ્રેરણા કરાવે કે ભાઈ તમે આ સેવા કરજો નાની મોટી, ત્યારે એવું થાય કે બાપુ આટલા બધા, અને હોસ્પિટલમાં એ જ ક્ષણે ત્યાંથી નીકળીને હોસ્પિટલમાં પહોંચી જઈએ તો આપવા પડે છે. પણ એવું વિચારવું કે આપણું ધન ચોખ્ખું થાય છે, આપણું ધન જે ભગવાનના મંદિરમાં આપણે આપીએ છીએ, આપતા નથી, આપણે આપતા નથી, બધું ભગવાનનું આપેલું જ છે અને એમના કાર્યની અંદર વાપરે છે. પેલું ગુજરાતીમાં અને હિન્દીમાં બધાને ખબર પડતી હોય તો કહેવત છે કે અમાનત મેં ખયાનત નહીં કરની ચાહીએ. આ બધી આપેલી ભગવાનની અમાનત છે ને એની અંદર ખયાનત કરવી ના જોઈએ. અને દરેક સંપ્રદાયની અંદર હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, પારધી, બૌદ્ધ, જૈન દરેક ધર્મની અંદર એક જ વાત કરેલી છે કે તમે પોતાની કમાઈનો દશાંશ વિશાંશ ભાગ અવશ્યપણે કાઢવો જોઈએ, તો જ તમે તન મન ધનથી સુખી રહેશો, તમારા બાળકોની અંદર સારા સંસ્કાર આવશે. અને આ વાત તમારે જો ગેરંટી મારીને લખવી હોય તો લખી લો સો એ સો ટકા કે દશાંશ વિશાંશ ભાગ તમે સો ટકા કાઢો અને તમારી પરિસ્થિતિ આવે તો કહેજો. હા, શરીર છે એટલે નાનું મોટું તો થવાનું, એના માટે જવાબદાર તમે છો. તમે પાણીપુરી ખાશો, તમે કોલ્ડ ડ્રિંક્સ પીશો, તમે આઈસ્ક્રીમ ખાશો તો તમારી તબિયત બગડવાની જ છે. પણ જે ભગવાનના બતાવ્યા નિયમ અનુસાર સાદું ભોજન જમો, તમારા ઘરની અંદર ભક્તિમય વાતાવરણ બનાવો. બાપુએ કહ્યું કે ધૂન પણ ગાવી જોઈએ, મંદિરની અંદર આવીને ધૂન પણ કરવી જોઈએ. અખંડ ધૂનથી આ મંદિરની વાતાવરણ પોઝિટિવ બને. મંદિરની અંદર આ જગ્યાએ આવીને કદાચ અત્યાર સુધી ભૂલથી તમે કોઈ તમારા સંબંધ વ્યવહારની વાત કરી હોય તો આજે ભગવાનનો જન્મદિવસ છે, બાપુનો જન્મદિવસ છે, મંદિરનો પાટોત્સવ છે, તો ક્ષમા યાચના કરીને કહેજો કે આજ પછી આ મંદિરની અંદર ભગવાન સિવાય, ભગવાનમય વાતાવરણ સિવાય અમે કોઈ વાત નહીં કરીએ. સામાજિક કાર્યક્રમની વાત અહીંયા નહીં કરવી. કેમ? તો ભગવાનનું મંદિર છે ને ભગવાનમય રહેવા દો. એ મોટામાં મોટી જવાબદારી તમારી છે. કેમ? તો આજે બાપુ આ મંદિરનું વાતાવરણ બનાવે, વાઇબ્રેશન ઉત્પન્ન કરે, નાના નાના બાળકો આવે છે, સંસ્કાર લે છે, અને તમે ગમે તેવી વાત કરો તો પછી વાતાવરણ બગડે. પછી એક તમને બધાને મારી નમ્ર અપીલ ગણો, હાથ જોડીને વિનંતી ગણો, તો જ્યારે પણ બાપુ કથા કરતા હોય, હું એવું સમજુ તઈ લગીને આટલામાં કોઈ બિઝનેસમેન નહીં હોય, અને હોય તો ભગવાનના દરબારમાં તો બિઝનેસમેન એટલે કરોડપતિ એટલે રોડપતિ એટલે બધા એક જ આસનમાં ગણાય. અને બાપુની આગળ મેં જોયું છે કે દરેકના માટે એક સરખો જ ભાવ છે, ગરીબ માટે ઓછો નહીં ને પૈસાવાળા માટે વધારે નહીં. તો તમારો મોબાઈલ છે ને એને સાયલેન્ટ અવસ્થામાં રાખવો. આપણને લાગે તો મેં જોયું બે ત્રણ વખત બાપુ બોલતા હતા, હું તલ્લી નતો, કંઈક રિંગ વાગે મારી બુદ્ધિ એ બાજુ જતી રહે. એટલે અમે અમે મોબાઈલ રાખીએ છીએ, અમે સાયલેન્ટ કરીને મૂકી દઈએ કે જે સમયે જે આપણે આટલો કિંમતી સમય આવા ધોમધકતા એલર્ટની અંદર આપણે આવીને કથા વાર્તા માટે આ જીવન સફળ કર્યો છે આપણો સમય, તો એ સમયને વ્યર્થ કેમ જવા દઈએ? આવું બે કલાક રહીને એને જવાબ આપીશું તો શું ખાટું મોડું થઈ જવાનું છે? જઈને ડીશ પછી ઉપાડવાની, પહેલાં ફોન જોઈ લેવાનો અહીંથી પત્યા પછી, તઈ લગીન બીજા ભક્તો જમી લે, તઈ લગીન તમારે તમારા જે શરીરની અંદર જરૂર છે એ વાત થઈ જાય, તમને સંતોષ થઈ જાય. પણ બને તઈ લગીન કોઈ દિવસ કથા વાર્તાની અંદર મંદિરની અંદર એલાઉડ થઈએ ને એટલે મોબાઈલને એવું સમજો ને તો સાયલેન્ટ કરીને જાઓ. કેમ? ભગવાનની અંદર આપણી બુદ્ધિ લાગવા ના દે. અને અવશ્ય ફરજિયાત કોઈને કીર્તન ભજન ના આવડતું હોય તો શીખજો. અત્યારે તો મોબાઈલનો જમાનો છે, એની અંદરથી શીખાય. અને ભગવાન આગળ ગાઈને દરરોજ એક કીર્તન બોલવું ફરજિયાત, એનાથી ભગવાન પણ રાજી થાય અને કીર્તન ભક્તિથી તમને પણ ચેતના આવશે. અને આજે બાપુનો ત્રેવીસમો દીક્ષા દિવસ છે. તમારા ગ્રહસ્થમાં તો હેપી બર્થડે હોય એટલે પતી ગઈ વાત, કઈ કઈનું લાવે ને કઈ કઈનું સજાવે ને કેવા નવા નવા કપડાં પહેરે ને ટોપી લગાવે ને પાછું ચાચા ચાચીના પોસ્ટરો લાવે ને. પણ ત્યાગીની અંદર જુઓ તમે કે બાપુ આજે આટલું એમને પોતે બોલવું પડ્યું, એનું કારણ શું કે એનાઉન્સની અંદર કોઈ બોલવા વાળું નહીં, નહીંતર એ દીક્ષાર્થી વ્યક્તિ એવું ના કહે કે ભાઈ આજે મારો જન્મદિવસ છે કે આજે મારા દીક્ષાનો દિવસ છે. પણ એટલા નિખાલસ અને નિર્મળ બાપ નિર્મળ નિર્મળતા એમના જીવનની અંદર છે કે એમણે પોતે કહ્યું કે આજે મારો ત્રેવીસમો દિવસ છે દીક્ષાનો, કે જે દિવસે જન્મ લીધો એ તો ખરું જ, જન્મભૂમિ, કર્મભૂમિ અને મરણભૂમિ આ ત્રણેય દરેકની નિશ્ચિત હોય. અમે મંદિરમાં રહીએ પણ અમારી જન્મભૂમિ કઈ હોય, અમારી કર્મભૂમિ કઈ હોય અને અમારી મૃત્યુભૂમિ પણ કઈ હોય. ભાગ્યમાં હોય તો જ મંદિરના રહેનારને મંદિરની અંદર મૃત્યુ થાય. બાકી ઘણા સમયે ભગવાનનું નામ લેતા ગમે તો એ રસ્તાની અંદર એક એક ટ્રાવેલિંગ્સમાં હોય ને આ શરીર છૂટી જાય. અને બાપુએ કહ્યું કે આ શરીર કેવું છે, નાશવંત છે, ગમે ત્યારે છૂટી જાય. તે છતાંય શરીરને રંગ રોગાન ટીપ ટાપ આ તે કરવાની અંદર આખો દિવસ બંધાયેલા રહીએ છીએ. અમારા સંપ્રદાયની અંદર એવું નહીં કહેતો, પણ ઘણા બહેનો એવો નિયમ લીધો છે, અમારામાં સાંખ્યોગી બહેનો હોય, જેમ પુરુષોના અંદર ભાઈઓના ગુરુ ભાઈઓમાં અને બહેનોના ગુરુ બહેનો થાય, એમાં અમારે સાંખ્યોગી બહેનો એવું શિક્ષણ આપે કે આ બધું આ આને સજાવવા માટે જેટલી વાપરતા ને, જેટલો વપરાશ કરો છો ને એટલો ભગવાનના કાર્યમાં વપરાશ કરો તો સારું લાગશે, તો જીવન આગળ આવશે. આનાથી કંઈ જીવન આગળ આવે નહીં. બ્યુટી પાર્લરમાં પાંચ હજારના તૈયાર થશો તો કેટલા કલાક? એક કલાક પછી તો તમારે પોતે જ વીખવું પડે, નહીંતર તમને ફાવે નહીં. અને એ પાંચ હજાર રૂપિયા જો ભગવાનના સેવા કાર્યની અંદર વાપર્યા હશે તો આ લોક અને પરલોકનું જીવન સુધરી જશે. અને અત્યારે તમે તમારી દ્રષ્ટિથી પેલી વખતે મેં જ્યારે એક વર્ષ પહેલા આવ્યો ત્યારે કહ્યું હતું કે તમે તો દાન પુણ્ય કરો છો, પણ તમારા બાળકને આંગળીથી લઈને આવો અને એને મંદિરની અંદર તમારા હાથેથી દાન દક્ષિણા ના કરો, એના હાથે દાન પેટીની અંદર, ભંડારીની અંદર કે ભગવાનના ઘરમાં જે કંઈ સિસ્ટમ હોય એના અનુસાર તમે એના હાથે કરો તો એ સંસ્કાર એની અંદર પડશે. તમે નીચે બેહીને જમો છો તો એ જોશે તેની અંદર એ સંસ્કાર બનશે. તમે દરરોજ આવીને કેવી રીતના દર્શન કરો છો એ જોશે તો એ દર્શનથી એને સંસ્કાર બનશે. એટલે આજનું બાળક છે એક આવતીકાલનું ભવિષ્ય છે. પેલી વખતે મોટી સભાની અંદર મેં કહ્યું કે આજના સમયની અંદર દીકરીઓ ફેશનમાં, દીકરાઓ વ્યસનમાં અને મા બાપ ટેન્શનમાં. એના કરતાં આપણે ભગવાનના બન્યા છીએ, ભગવાનમય બનીએ. કે ને બધા કે ભગવાનને તો બધા માને, મજૂર વર્ગ હોય ને એ માને. જેમ બાપુએ કહ્યું કે મજૂર વર્ગ પોતાની મજૂરીમાંથી એવું વિચારે છે કે સો રૂપિયા કે પાંચસો રૂપિયા ભગવાનના મંદિરમાં આપવા, અને આપણે કરોડપતિ છીએ ને તો એ બાપુ જ્યારે આપણને પ્રેરણા કરે ને ત્યારે જ થાય. એમ કોઈ દિવસ સામેથી આપણને થયું કે ચલો બાપુના કહેવા પહેલા આપણે સામેથી આપણી પરિસ્થિતિ અનુસાર સેવા લખાઈ દઈએ, તો સાધુનો રાજીપો ક્યારે મળે? સાધુનો રાજીપો ક્યારે મળે? હા, તમારા દીકરાનો રાજીપો તમને ક્યારે પ્રાપ્ત થાય? કે મા બાપનો રાજીપો દીકરાને ક્યારે પ્રાપ્ત થાય? તમે તો સંસારી છો એટલે અનુભવી હશો, મારા કરતાં પણ ઉંમરમાં મોટા છો. તો બાપુનો આજે ત્રેવીસમો જન્મદિવસ કહો, એમના જીવનનો નવો દિવસ કહો, તો આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ, ઠાકોરજીને પ્રાર્થના કરીએ, કરુણાસાગર મહારાજને પ્રાર્થના કરીએ કે બાપુનું તંદુરસ્તી અત્યારે છે એના કરતાં પણ ઘણી સારી રાખે અને ઘણી સેવાઓ કરે. તમને બધાને એમનાથી ઉપદેશ મળે, એમના દ્વારા સત્સંગથી તમારા બધાનું જીવન સુખી થાય. અને આજે જે પરિવાર કહ્યું કે નવું દાંપત્ય જીવન જેમણે ધારણ કર્યું એમના તરફથી પણ સેવાઓ છે, કોઈ ધામમાં ગયું એના તરફથી પણ સેવાઓ છે, કોઈના ઘરે દીકરો થયો એના પણ તરફથી પણ સેવાઓ છે. તો ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે જેણે જેણે જે કંઈ નાની મોટી સેવા કરી હોય, યથાશક્તિ તન મન ધન સમય સંબંધ સંપર્ક, યથાશક્તિ તન મન ધન સમય સંબંધ અને સંપર્ક, સંબંધથી સેવા થાય, સંપર્કથી સેવા થાય. જેમ બાપુએ કહ્યું કે હમણાં હમણાં એક એક નવા ભક્ત થયા છે, તે છતાંય અનેકને આ આ સંપ્રદાયની અંદર જોડાણનું એક તાન છે. એમ દરેકને એવું હોવું જોઈએ કે જ્યારે પણ હું દર્શન કરવા જાઉં ત્યારે પાંચ વ્યક્તિને નવાને લઈને જવું. જ્યારે પણ કંઈક નવી પૂનમના દિવસે દર્શન કરવા આવીએ, પૂનમના દિવસે, ત્યારે આપણે બે ચાર વ્યક્તિને લઈને આવીએ કે આપણું તો જીવન ધન્ય બન્યું છે, પણ આપણે અનેકને એ રસ્તો બતાવવાનો છે. આપણું તો જીવન સુધર્યું છે, પણ આપણે અનેકના જીવનને સુધારવાનું છે. તો જે દાંપત્ય જીવન તરફથી સેવા મળી છે એમને પણ અમે ખૂબ ખૂબ શુભેચ્છા, શુભકામના, અભિનંદન, આશીર્વાદ. તન મન ધનથી સુખી રહો, ધન ધાન્યથી ભરપૂર રહો, અખંડ સૌભાગ્યવતી રહો. ધન્ય દાંપત્ય જીવનમ, ધન્ય ગૃહસ્થ જીવનમ, શુભમ કરોતિ કલ્યાણમ. અને જેણે ધામમાં ગયા છે એના તરફથી સેવાઓ કરી છે એમના માટે ભગવાનને પ્રાર્થના કરીએ કે એમને અક્ષરધામ, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય અને એમના પરિવારની અંદર સુખ શાંતિ થાય અને એમના બાળકો સંસ્કારી બને. અને આ જે સભા મંડપ કહો કે જે મંદિરનું બેસવાનું સ્થાન કહો, તમે એવી સેવાઓ કરો તન મન ધન સંબંધ સંપર્કથી ખેડ બાંધીને લાગી પડો.
કે આ જગ્યા બાપુને નાની પડવી જોઈએ તમારા તરફથી. બાપુને વ્યવસ્થા કરવાની ચિંતા થાય એવા તમારે હરિભક્તો તૈયાર કરવાના, તો સેવાનું તાણ નશો ચડ્યો કહેવાય. જેમ બાપુએ કહ્યું કે પોતાને રહેવા માટે તો કે ના દોઢ કરોડનું મકાન તો જોઈએ એટલે જોઈએ જ, અને અત્યારના વહુજી મહારાજ આવે એટલે એમને તો ફૂલ ફેસિલિટી જોઈએ. અત્યારના વહુજી મહારાજ કંઈ ચલાવવા માટે તૈયાર ના હોય. તમારું જે થાય એ થાય, પણ અમારું તો કમ્પ્લીટ થવું જ જોઈએ. તો જો તમારે રહેવા માટે કરોડના, પચાસ લાખના, દોઢ કરોડના, બે કરોડના મકાન જોઈતા હોય તો તો ભગવાન છે, ભગવાન માટે કેવું મંદિર જોઈએ? અને અમે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર એવા હરિભક્તો જોયા છે, પોતે ગાડી રાખતા હોય ને એના કરતાં ચાર ગણી મોંઘી ગાડી સંતો ના લે. તમને ખબર હશે કે અમારા સંતો ફેસિલિટીમાં વધારે રહે. કેમ? તો એવું વિચારે છે કે આપણે તો ગૃહસ્થી છીએ, પણ આપણી ફરજ છે કે ત્યાગીને આપણે એને સુખ સુવિધા મળવી જોઈએ. જો કે બાપુ તો સુખ સુવિધા ભોગવતા નહીં, એ તો હાવ સાદું જીવન જીવે છે. હમણાં જ મેં કહ્યું કે બાપુ જે જમશે અમે જમશું, તો કે બાપુ જ નહીં જમવાના, તમે તો ભૂખ્યા રહી જઈએ. રંજન માસી આવતા હંગાત પહેલી વાત કરી. એટલે બાપુના માટે તમે કરો છો એટલે આ મંદિરના માટે જ કરો છો એવું સમજવાનું. અને બાપુ તમને ઈશારો કર્યો, આજે મેં તમને વાત કરીને કે આ ડાયરેક્ટલી પરમાત્માનો ઈશારો છે, પણ બાપુને માધ્યમ રાખીને તમને કરાવડાવે છે ઈશારો, એવું સમજી લેજો. અને સોનારિયાનું મંદિર છે, Jetholi નું મંદિર છે કે અન્ય કોઈ કાર્યક્રમ છે કે અન્ય કોઈ સેવાઓ છે નાની મોટી, એની અંદર તમારું ધન અવશ્ય આવવું જ જોઈએ, આવવું જ જોઈએ ને આવવું જ જોઈએ. અને જે દશાંશ વિશાંશ ભાગની વાત કરી, આજથી બધા દર્શન કરીને નિયમ લઈને જજો. સો રૂપિયા કમાતા હોય દસ રૂપિયા કાઢવાના, વિચાર કરી લેજો તમે કેટલા કમાવ છો, બરાબર છે? અને એની અંદર એવું નહીં થવું જોઈએ કે લાખ રૂપિયા થાય એટલે અલાય કે ના અલાય, આપી દેવાના, નિષ્ઠાપૂર્વક આપી દેવાના. અમારા તઈ અમારા મંદિરો આટલા ધનાઢ્ય અને અમારા મંદિરની આટલી મોટી ઉછામણી થતી હોય તો અમારે દશાંશ વિશાંશ ભાગ અમારા હરિભક્તો અવશ્ય ફરજિયાત કાઢતા જ હોય છે. તો હું તમને પ્રેરણા કરું છું, તમે પણ કાઢજો, એનાથી તમે બધા સુખી થશો. અને જે વાત કરી કે મંદિરની જે સેવા કરે છે ને એ કોઈ દિવસ દુઃખી તો થતા જ નહીં. એટલે આટલો બોધપાઠ આજે લઈને જજો, એક પ્રાર્થના કરજો, એક કીર્તન બોલજો, તમારા બાળકને લાવજો, એના હાથે દાન કરાવજો બાન ભંડારીની અંદર, અને બાપુ માટે પ્રાર્થના કરજો તંદુરસ્તી સારી રહે. તો જેમ તમે તમારા દીકરાનું, તમારા પરિવારનું ધ્યાન રાખો છો, એનાથી વિશેષ બાપુનું ધ્યાન રાખજો. કારણ કે આજના સમયમાં પૈસા ખર્ચતા એ સાધુ નહીં મળતા.
પૈસા ખર્ચતા સાધુ નહીં મળતા, પૂજારી મળી જશે દસ પંદર હજારના, એ પૂજા કરીને પૂરું કરી દેશે પણ જ્ઞાન નહીં આપે. પણ બાપુનું જીવન, બાપુની તંદુરસ્તી સાચવવાની જવાબદારી પણ તમારી છે. અને એમના એક શબ્દ ઉપર તમે સેવા કરો એવા અનુયાયીઓ બનજો. અને વિશેષ તો જમવાનો ટાઈમ થયો છે, પછી હું આગળ બહુ બોલું તો તમારું અંદરથી એવો સંકલ્પ જાગે કે આ છોડે નહીં માઇક, અને અમને લાગી છે ભૂખ, બાજુમાંથી આવે છે સુગંધ, જીવ રહેતો નથી કાબુની અંદર. હવે તો એવું થાય કે ડીશ પકડીને પહેલા અમારો નંબર આવે, પણ ભગવાનનો પ્રસાદ છે એવું સમજીને જમજો. લગ્નની અંદર તો તમે જમો છો મોજથી, પણ આ દાણે દાણે કણ કણ જે તમે ખાવ છો ને એની અંદર ભગવાનની અનુભૂતિ કરજો કે મારું અહો સહો, મારું અહો સદભાગ્ય કે ભગવાનનો પ્રસાદ મને મળ્યો છે. લગ્નનું જમણવાર તો દરેકના ભાગ્યમાં હોય છે, પણ ભગવાનના મંદિરનું જમણવાર કે ને કે પ્રભુનો પ્રસાદ ખાવા માટે દેવી દેવતાઓ પણ તરસતા હતા. એ પણ કહેતા હતા કે અન્નનો દાણો અમારા ભાગ્યમાં નહીં આવતો, એના માટે અમારે મનુષ્ય તન ધારણ કરીને આ પૃથ્વી ઉપર આવવું પડે ત્યારે અમને પ્રભુનો પ્રસાદ પ્રાપ્ત થાય છે. તો એવી રીતના સરસ ભગવાનની યાદમાં બેસીને શાંતિથી જમજો, ઉતાવળ ના કરજો. દૂરથી આવ્યા હોય, બહારથી આવ્યા, એમને પહેલો પહેલા પ્રસાદ લેવા દેજો, પછી આપણે લેજો. અને આપણે આપણી શિસ્તતા જાળવીએ એમ જ આપણે સત્સંગી કહેવાઈએ. બાકી સત્સંગીમાં કુસંગીમાં ફરક ના હોય. પણ સત્સંગી કોને કહેવાય કે ભાઈ આપણી આગળ કોઈ થતું હોય તેને કહે કે ના, સારું બહારથી આવ્યા છે, એમને પેલા પ્રસાદ જમી લેવા દો. મંદિરને પોતાનું માનજો, મંદિરને પોતાનું ઘર માનજો અને દરેક સેવાની અંદર સદભાગ્ય સહભાગી થજો એવી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરી. એક પાંચ વખત ધૂન બોલીશું શ્રીમદ કરુણાસાગર મહારાજની, અને એવા સતત અવાજથી બોલજો કે આ ચા આ મંદિરનું ચોગાન છે ને, આ મંદિરનો જે વિશાળ જે અત્યારે દરવાજા બધા છે ને એની અંદરથી પણ બહાર અવાજ જાય ને એવી રીતના ધૂન બોલજો. સરસ એલર્ટ અવસ્થાની અંદર બે જાઓ. મારે તકલીફ છે તે છતાં હું એલર્ટ બેહું છું, તો તમે તો બધા નિશ્ચિંત છો, બેસો. શ્રીમદ કરુણાસાગર મહારાજની જય. કૈવલ ધામની જય. સત કૈવલ જય જય કૈવલ. ભાવથી બોલો, પ્રેમથી બોલો બધા. સત કૈવલ જય જય કૈવલ. જય કૈવલ બોલો સત કૈવલ. પ્રેમથી બોલો સત કૈવાલે, ભાવથી બોલો સત કૈવાલે, ભાવથી બોલો સત કૈવાલે, સત કૈવલ જય જય કૈવાલે, સત કૈવલ જય જય કૈવાલે, સત કૈવલ જય જય કૈવાલે. અવાજ નથી આવતો, અવાજ નથી આવતો હજુ. સત કૈવલ જય જય કૈવાલે, સત કૈવલ જય જય કૈવાલે, સત કૈવલ જય જય કૈવાલે. શ્રીમદ કરુણાસાગર મહારાજની જય, કૈવલ ધામની જય, શ્રી અવિચલદાસજી મહારાજની જય, શ્રી Dharmapriyadasji મહારાજની જય.